નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સ્કૂલો વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશે. 31 માર્ચે યોજાનાર ગુજકેટની પરીક્ષાની હોલ ટિકિટ જાહેર, આચાર્યની સહી સિક્કા હોવા જરૂરી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આજથી 5 દિવસનું મિની વેકેશન, અધ્યાપકો અધિકારીઓને હોળી ધૂળેટીમાં 5 દિવસની રજા. ગુજરાતમાં તાપમાનમાં 2 ડિગ્રી વધશે. પવનની દિશા બદલાતા અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ. આજે કચ્છ, પોરબંદર, ગીર સોમનાથમાં હીટવેવની અસર થશે. સાળંગપુરમાં ત્રીજા વર્ષે ઉજવાશે ભવ્ય રંગોત્સવ. કષ્ટભંજન હનુમાનજી મંદિરે યોજાનાર ધૂળેટી પર્વની તૈયારીઓને આખરી ઓપ અપાયો. ખેડૂતોની ચિંતામાં વધારો. પંચમહાલ જિલ્લામાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. પંથકમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું.
સમાચારોની શરૂઆત કરીએ. આજથી યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમનો દબદબાભેર પ્રારંભ થઈ ગયો છે. રાજાધિરાજ દરબારમાં લાખો ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટશે. તો ડાકોર ટેમ્પલ કમિટીએ અને જિલ્લા વહીવટી તંત્રએ તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે. તો અમદાવાદથી ડાકોર સુધીમાં 250થી વધુ ભંડારા તેમજ 9 પોલીસ ચેકપોસ્ટ અને 10થી વધુ આરોગ્ય કેન્દ્રથી માર્ગ સજ્જ કરવામાં આવ્યો છે. હાલમાં ગુજરાત બોર્ડની અત્યારે પરીક્ષા ચાલી રહી છે. બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓની 31 માર્ચના રોજ ગુજકેટ એટલે કે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવશે. ગુજકેટની પરીક્ષા માટેની હોલ ટિકિટ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. સ્કૂલો આ હોલ ટિકિટ ડાઉનલોડ કરી વિદ્યાર્થીઓને આપી શકશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હોળી ધૂળેટીના પર્વને લઈ ગુરુવારથી 5 દિવસ માટે મિની વેકેશન પડી રહ્યું છે. 2 દિવસની રજાનો લાભ 21 અને 22 માર્ચે આપવામાં આવ્યો છે અને ત્યારબાદ 23થી 25 માર્ચ સુધી જાહેર રજા છે. આમ યુનિવર્સિટી ગુરુવારથી 5 દિવસ માટે બંધ રહેશે, જેને લીધે શૈક્ષણિક અને વહીવટી કાર્ય નહીં થાય, જેથી વિદ્યાર્થીઓ પણ આ 5 દિવસો દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ન જાય તેવી સૂચના આપવામાં આવી છે.
બીજી તરફ નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર માર્ચ મહિનાના અંત સુધીના રાજ્યના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચે તેવી શક્યતાઓ હતી. ત્યારે માર્ચ મહિનો પૂર્ણ થવામાં હજુ 10 દિવસ બાકી છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચ્યું છે. ત્યારે કેટલાક જિલ્લાઓમાં હીટવેવની અસર પણ જોવા મળી હતી. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વર્તાઈ રહ્યું છે. સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે છેલ્લા 2 વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ ત્રીજા વર્ષે એટલે કે 25 માર્ચ 2024ના રોજ ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે મંદિર પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દેશની દુનિયામાંથી પણ મોટી સંખ્યામાં દાદાના દર્શને ભક્તો આવી રહ્યા છે અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના તાલુકાઓમાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. સવારથી બપોર સુધી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. તેના કારણે ખેડૂતો પણ ચિંતામાં જોવા મળ્યા હતા. તો હાલમાં ખેતરોમાં ઘઉંની કાપણી કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ગોધરા શહેર સહિત પંચમહાલ પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગરમાં કોટન માર્કેટમાં આજથી તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેને લઈને તાલુકાના 7 જેટલા ખેડૂતો તમાકુ વેચવા આવ્યા હતા. તમાકુનો પ્રથમ દિવસે હરાજીમાં રૂપિયા 2400 સુધીનો ભાવ બોલાયો હતો. હિંમતનગર તાલુકાના 7 જેટલા વેપારીઓએ તમાકુ અને ગાડીઓ વેચવા આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 500 રૂપિયા વધુ ભાવ બોલાયો હતો. મોરબી જિલ્લાના મુખ્ય યાર્ડ એવા મોરબી અને હળવદ યાર્ડમાં માર્ચ એન્ડિંગને પગલે હિસાબી કામગીરીને ધ્યાને લઈ આગામી 23મી માર્ચથી 31 માર્ચ સુધી અનાજ વિભાગમાં બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. 1 એપ્રિલથી ફરી જિલ્લાના યાર્ડમાં ફરી અનાજ વિભાગ શરૂ થશે. મોરબીના મોરબી માર્કેટિંગ યાર્ડ દ્વારા જનરલ કમિશન એજન્ટ ભાઈઓ, ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓને જાણ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા મોરબી વિભાગના મોરબી ડેપો તેમજ વાંકા ડેપો દ્વારા ધૂળેટીના તહેવારોને લઈને તમામ મુસાફરોને જવા માટે બસ સ્ટેન્ડથી પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, સંતરામપુર, છોટાઉદેપુર જિલ્લાના મુસાફરોને જવા માટે એક્સ્ટ્રા બસો મૂકવાનો નિર્ણય કરાયો છે. તમામ બસોનું ઓનલાઈન બુકિંગ પણ થશે તેમ રાજકોટ એસટી વિભાગના વિભાગીય નિયામક દ્વારા જણાવ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા 11મી તારીખથી શરૂ થયેલી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા 26મી તારીખ સુધી ચાલવાની છે, જે દરમિયાન 22મી તારીખથી આઈપીએલ શરૂ થઈ જશે, જેથી ક્રિકેટ પ્રેમીઓ અને વિદ્યાર્થીઓને જે વાંચતા વાંચતા ત્યાં ખેંચાતો રહેશે. જોકે મહત્વના પેપર પૂરા થઈ ગયા છે, એટલે કે વાલીઓને હાશકારો છે. બીજી તરફ 4 એપ્રિલથી 20 તારીખ સુધી પ્રાથમિક શાળાઓમાં વાર્ષિક પરીક્ષા ચાલશે.
ગુજરાતનું વાતાવરણ સતત મિજાજ બદલતું રહે છે. ક્યારેક ગરમી આવે, ક્યારેક ઠંડી આવે અને ક્યારેક વરસાદ આવે, કંઈ કહેવાય નહીં. ત્યારે હવે ભૂક્કા બોલાવતી ગરમી વચ્ચે વરસાદની આગાહી આવી ગઈ છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદની આગાહી આવી ગઈ છે. આજે આ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ છે, તો હવામાન વિભાગે આ આગાહી કરી છે. ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. એક તરફ સાબરકાંઠાના તમાકુની ખેતી કરતા ખેડૂતો હરખાયા છે, તો તમાકુના ખેડૂતોને ગત વર્ષની સરખામણીમાં ઊંચા ભાવ મળ્યા છે. ગત વર્ષની સરખામણી આ વર્ષે 500 રૂપિયા વધુ ભાવ બોલાયો હતો, ત્યારે ખેડૂતોમાં આનંદની હેલી ફેલાઈ છે. તો બીજા સમાચાર ગોંડલ માર્કેટ યાર્ડ અને ઊંઝા માર્કેટ યાર્ડના છે, ત્યાં પણ ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.